અમદાવાદના મેમનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પરિવારજનો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. જાણવા મળ્યા મુજબ અમિત શાહે બે પેચ કાપ્યા બાદ તેમની પતંગ કપાઈ ગઈ હતી. આ ક્ષણે તેઓ ખૂબ ખુશ થયા હતા અને સૌને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી હતી. જ્યારે અમરેલીમાં સહકારી નેતા દિલીપ સાંઘાણીએ પરિવાર સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી અને ચકચારી પાયલ ગોટી પ્રકરણ મુદ્દે પણ તેઓએ પોલીસે કરેલી કામગીરીને વખોડી હતી, તેમજ નકલી લેટર કાંડની સત્યતા અંગે તપાસ થવી જોઈએ તેવી પ્રતિક્રિયા દિલીપ સાંઘાણીએ આપી હતી.
નહીં, ભાજપ હું જાઉં એટલે કે આખા ભાજપ આવું છું, હું ભાજપ વતી જ ગણી લેવાય, કારણ કે હું ભાજપનો પાયાનો કાર્યકર્તા છું, ભાજપની સ્થાપના વખતનો કાર્યકર્તા છું. ભાજપની સ્થાપના ન થઈ ત્યારે જનસંઘના પ્રચારમાં બાળપણમાં જતો, સંઘનો સેવક છું. એટલે સર્વાંગી પક્ષ વતી આખો પક્ષ રોજ રોજ જાય એ કરતાં હું કાયદાથી પણ જાણકાર છું, વકીલ છું, કાયદા મંત્રી પણ રહ્યો છું.
આ ઉપરાંત અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં ઉત્તરાયણની ઉજવણીમાં ધારાસભ્ય મહેશ કસવાળાએ એક દેશ એક ચૂંટણી લખેલા સ્લોગનો સાથેની પતંગો બાળકોને વિતરણ કરીને એક દેશ એક ચૂંટણીનો સંદેશો વહેતો કરવાની નવતર પહેલ ઉત્તરાયણમાં કરી હતી. તેમજ સાંસદ ભરત સુતરિયાએ પણ એક દેશ એક ચૂંટણી લખેલી પતંગો ચગાવી હતી.
દેશની અંદર લોકતંત્રને મજબૂત કરવા માટેને પ્રજાના હિત માટેની પ્રગતિ રોકાય નહીં એના માટે ખૂબ જરૂરી વન નેશન વન ચૂંટણી, એક રાષ્ટ્ર એક ચૂંટણીનો સુધારો આવે એવી ઝંખના દેશ ઝંખી રહ્યો છે.
તમે જોઈ રહ્યા છો, તમામ વર્ગના લોકો અહીંયા છે, તમામ સમાજના લોકો છે, બધાય લોકો એની સાથે જોડાયેલા છે, એટલે પણ બધાય સહમત છે. એટલે આવનારા દિવસોની અંદર આ પણ કામ પૂર્ણ.
અરવલ્લી જિલ્લામાં ઉત્તરાયણના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા શહેર ભાજપના હોદ્દેદારો સાથે મંત્રીએ ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. મંત્રી જલારામ સોસાયટી ખાતે ભાજપના કાર્યકરના ઘરે પહોંચ્યા હતા, જ્યાં સ્થાનિકો સાથે મુલાકાત કરી હતી. ત્યારબાદ પતંગ ચગાવ્યો હતો. ભીખુસિંહ પરમારે પતંગ ચગાવતા બાળપણના સ્મરણો યાદ કર્યા હતા.
આજે મકર સંક્રાંતિનો દિવસ છે, પવિત્ર દિવસ છે, ત્યારે ખાસ કરીને મારી વિધાનસભા મત વિસ્તારના તમામ નાગરિકોને આ મકર સંક્રાંતિની શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે Gujarat સરકારના મંત્રી તરીકે સમગ્ર Gujarat ની જનતાને આ દિવસની શુભેચ્છા પાઠવું છું.
સાબરકાંઠા, લક્ષદ્વીપ, દમણ, દીવ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલે હિંમતનગરમાં પતંગ ચગાવીને ઉત્તરાયણનો પર્વ મનાવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્યો સહિત ભાજપના કાર્યકર્તાઓ પણ ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં જોડાયા હતા અને પ્રફુલ પટેલે સૌને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી હતી.
અને ધાર્મિક મૂલ્ય ધાર્મિક મૂલ્ય સાથે સાથે ધાર્મિક મૂલ્યોનું જતન થાય એવા ઉત્તમ ઉદ્દેશ સાથે આ પર્વની ઉજવણીનો નિર્ધાર કર્યો છે. આજે આ પર્વે સૌ બાલ વૃદ્ધો, વડીલો, નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો પૂરા ઉમંગ અને ઉત્સાહ સાથે કોઈ પણ જાતના ભેદભાવ વિના આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. તે સૌને હું હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
વડોદરામાં ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. સવારથી જ પતંગ રસિકો ધાબા ઉપર પહોંચી ગયા હતા. આ વખતે ખાસ કરીને એનઆરઆઈ લોકો ઉત્તરાયણ કરવા વડોદરા પહોંચ્યા હતા અને સૌ પ્રથમ વખત વડોદરાના ધાબા ભાડે રાખવામાં આવ્યા હતા. ત્યારે મૂળ ગુજરાતી પરંતુ વર્ષોથી વિદેશમાં સ્થાયી થયેલા લોકોએ પતંગ ઉડાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. ઉત્તરાયણનો માહોલ જામ્યો છે, તેની સાથે સાથે જ રાજકીય દાવપેચનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. સંગઠન પર્વ બાદ શહેર તેમજ જિલ્લાના ભાજપના પ્રમુખ કોણ હશે તેનું સસ્પેન્સ હજુ યથાવત છે. દરમિયાન આકાશી દાવપેચની લડાઈમાં પણ રાજકીય રંગ જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં ભાજપના શહેર પ્રમુખ માટે એક તરફ સાંસદે લોબિંગ ચલાવ્યું હતું અને તેઓની સાથે વડોદરાના ચાર ધારાસભ્ય પણ આપ્યા હોવાનું કહેવાય છે. આજે ઉત્તરાયણ પર્વે સાંસદે ધારાસભ્યનો ફિરકો પકડી તેઓની પતંગ આકાશમાં ઊંચે ઉડે તેમાં સાથ આપ્યો હતો. ખેર, આ તો પર્વ છે, પરંતુ રાજકીય દાવપેચમાં કોણ કોનો ફિરકો પકડે છે અને કોનો પતંગ ઉપર ચડે છે તે આગામી બે ત્રણ દિવસમાં માલુમ પડી જશે.
ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. આ પાર્ટી એક પરિવાર છે અને પરિવાર સૌ સાથે મળીને જ્યારે તમામ તહેવારો ઉજવતા હોય ત્યારે અકોટા વિધાનસભાના વોર્ડ નંબર તેરના અમારા પૂર્વ પ્રમુખ આદરણીય નલિનભાઈના નિવાસસ્થાને અકોટા વિસ્તારના આપણા ધારાસભ્ય ચૈતન્યભાઈ અને અમે સૌ સાથે મળી અને આજે ઉત્તરાયણનો પર્વ ઉજવવાના છીએ.
સુરત શહેર પણ ઉત્તરાયણ પર્વના રંગે રંગાયું છે. સુરતીઓ વહેલી સવારથી જ પતંગ ચગાવવા ધાબા ઉપર ઉમટી પડ્યા હતા અને આજે પવનની ગતિ પણ માફક હોવાથી પતંગ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ કાયપો છે એ લપેટ લપેટના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઉપરાંત સુરત શહેર કમિશનર અનુપમસિંહ ગેહલોત, ડીસીપી, એસીપી સહિત પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓએ પણ પતંગ ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી.
આ તો જેટલા બી અમારા નગરજનો અને સુરતીઓને જો હેરાન કરે છે એના તો પતંગ જરૂર અમે લોકો કાપી જોઈએ, કાપતા આવ્યા છીએ અને આખા વર્ષ પણ કાપી જોઈએ. અને એના માટે બધાને અમે બોલીએ પડશે કે ભાઈ, તમે એવા કોઈ કામે નહીં કરો કે તમારી પતંગ કાપવાની પોલીસને ફરજ પડે. અને સાથોસાથ જો જેટલા બી અમારા એવા એવા વ્યક્તિઓ યા એવા કોઈ કૃત્યો જો શહેરના શાંતિ માટે જોખમરૂપ હોય, એના તમામ લોકોના પતંગ આખા વર્ષ અમે લોકો કાપતા રહીએ છીએ.
જ્યારે વલસાડમાં પણ ઉત્તરાયણ પર્વની ખૂબ ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વલસાડ ડાંગના યુવા સાંસદ ધવલ પટેલે તેઓના પરિવાર સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી, ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ તેઓની સાથે મકર સંક્રાંતિની ઉજવણીમાં જોડાયા હતા.
અમારા દરેક લોકોનો વિકાસની રાજનીતિમાં જોડવાનો અને સાથે રાષ્ટ્રપ્રેમનો જે ભાવના છે એની સાથે જોડવાનું કામ અમે કરી રહ્યા છીએ અને આવનારા દિવસમાં અમારા વલસાડ ડાંગ લોકસભાના લોકો માટે સારામાં સારા વિકાસના કામો થાય અને એમનું જીવન સ્તર સુધરે એના માટે પૂરો પ્રયાસ અમે કરી રહ્યા છીએ.
ભરૂચ જિલ્લામાં પણ પતંગ પર્વ ઉત્તરાયણની શાંતિમય રીતે ઉજવણી કરવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના આગેવાનોએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી અને જિલ્લાવાસીઓને મકર સંક્રાંતિ પર્વની શુભેચ્છા પાઠવી હતી.
મહેરબાની કરીને કોઈ પરિવાર એ ગુબ્બારો ના ઉડાવે અને જ્યારે ગુબ્બારાથી થતા નુકસાન આપણને પાછળથી ભોગવવા પડે છે, પણ પર્યાવરણને ધ્યાને રાખી ગુબ્બારા પણ આપણે ના ચગાવીએ એવી આપ સર્વને વિનંતી કરું છું. આજે ઉત્તરાયણના દિવસે પવન બી ખૂબ સરસ છે. બધા પ્રજાજનોને વિનંતી કે હર્ષો ઉલ્લાસ સાથે પોતે ધ્યાન રાખી, બાળકોનું ધ્યાન રાખી ઉત્તરાયણ કરીએ એવી આપ સૌને વિનંતી પણ કરું છું. ફરીથી ઉત્તરાયણની આપ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ.
આકાશમાં ઉડતા રહે તે પ્રકારની એમની પ્રગતિ થાય, સર્વેનું આરોગ્ય ખૂબ સારું રહે. આજ આજનો આ તહેવાર હર્ષ ઉલ્લાસનો આ તહેવાર છે. સૌના જીવનમાં હર્ષ ઉલ્લાસ થઈ જાય તે પ્રકારની આજના દિવસ નિમિત્તે સૌને શુભકામના.